ભરૂચ હેપી આર્ટ પ્રી પ્રાઇમરી સ્કૂલ ના તારક મહેતા નો બોલી મહેમાન બન્યો હેપી આર્ટ પ્રી પ્રાઇમરી સ્કૂલ ના ઉદઘાટન માં રિબન કટિંગ કરી બાળકો આવકાર્યા હેપી આર્ટ પ્રી પ્રાઇમરી સ્કૂલ ના ઉદઘાટન માં રિબન કટિંગ કરી બાળકોને આવકાર્યા ભરૂચમાં શેરપુર રેલવે ફાટક નજીક નવ નિર્માણ પામેલી હેપી આર્ટ પ્રી પ્રાઇમરી સ્કૂલ ના લોકાર્પણ તારક મહેતા કા ઉલટા ચશ્મા સોનો ગોલી મહેમાન બન્યો હોય તેની ઉપસ્થિતિમાં સ્કૂલનું લોકાર્પણ કરી નવા વિદ્યાર્થીઓને આવકારી રિબન કટિંગ કરી સ્કૂલને ખુલ્લી મૂકવામાં આવી હતી ભરૂચ શેરપુર રેલવે ફાટક નજીક ભરૂચના જાણીતા સેવાભાવી રિયાસ પટેલ દ્વારા ઉજ્જવળ ભવિષ્ય માટે બાળકોને ઘર આંગણે સારું શિક્ષણ મળે તે માટે હેપી હાર્ટ પ્રી પ્રાઇમરી સ્કૂલનું નવનિર્માણ કરતાં એક વર્ષની મહેનત બાદ સ્કૂલ તૈયાર થતાં તેના લોકાર્પણ માટે સૌથી વધારે પ્રચલિત કોમેડી શો તારક મહેતા કા ઉલટા ચશ્મામાં ડોક્ટર હંસરાજ જાતિના પુત્ર તરીકે ભૂમિકા ભજવનાર ગોલી મહેમાન બન્યો સાથે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન સંજય સિંહ સિન્હા ભરૂચ સબડિવિઝનલ મેજિસ્ટ્રેટ મનીષા માનાણી ભરૂચ ગ્રામ્ય મામલતદાર માધીબેન મિસ્ત્રી એપેક્સ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના ઈરફાન પટેલ નવીન પટેલ શહેરી કોંગ્રેસ સમિતિના સલીમ અમદાવાદ ઉપસ્થિત રહ્યા હતા તેમનું પુષ્પગુચ્છ અને સ્કૂલ યુનિફોર્મના મોમેન્ટોથી તેઓનું સ્વાગત કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી જોકે નવનિર્માણ પામેલી હેપી હાર્ટ પ્રી પ્રાઇમરી સ્કૂલના વર્ગખંડનો રિબિન કટિંગ કરી વર્ગખંડ ખુલ્લો નવા એડમિશનમાં બાળકોને શિક્ષણ માટે આવકાર આપી સ્કૂલનું નિરીક્ષણ કરી મહાનુભાવોએ સ્કૂલના ફાઉન્ડર રિયાઝ પટેલ તથા સ્કૂલના પ્રિન્સિપાલ શિક્ષકોને પણ શુભેચ્છાઓ પાઠવી હતી ઉદ્ઘાટન પ્રસંગમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ગોલી મેમન બનતા તેની સાથે સેલ્ફી લેવા અને તેને મળવા માટે આજુબાજુના વિસ્તારના બાળકોથી માંડી વડેલો મળવા આવી પહોંચતા ઉદ્ઘાટન પ્રસંગનો માહોલ પણ જામ્યો હતો અને ગોલીય સ્કૂલમાં બાળકો માટે શિક્ષણ મેળવી ઉજ્જવળ ભવિષ્ય બનાવે અને તમામ બાળકોને શિક્ષણ મળી રહે તેવી શુભેચ્છાઓ પણ સ્કૂલના ફાઉન્ડર રિયાસ પટેલે શુભેચ્છાઓ પાઠવી હતી રિપોર્ટર રવિ સૈયદ ભરૂચ આજે ભરૂચ શહેરના હાર્ટ સમા ડુંગરી વિસ્તારમાં એફપી હાર્ટ પ્રી સ્કૂલનું ગ્રાન્ડ ઓપનિંગ થયું છે રિયાસભાઈ પટેલ જે પત્રકારના ક્ષેત્રમાં ઘણા લાંબા સમયથી ભરૂચ શહેરના અને જિલ્લાના વિવિધ ક્ષેત્રોમાં ખૂબ જ પ્રતિષ્ઠા કમાઈ છે બધાની સાથે હળીમળીને ખૂબ સારી રીતે ભરૂચના વિકાસના પ્રશ્નોને વાચા આપવામાં હંમેશા એનું યોગદાન રહ્યું છે એમણે પોતે આ શૈક્ષણિક ક્ષેત્રમાં હાર્ટપ્લેસ સ્કૂલનું ઓપનિંગ કરવામાં આવ્યું છે હું આજે રિયાઝ લઈને પટેલને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સુભી હેલો હું આવ્યો છું આજે હેપી હાર્ટ પ્રી સ્કૂલમાં

એના ઉપર જે ધ્યાન આપશે આ લોકો એ મને વિશ્વાસ છે કે બચ્ચાઓના જે મોટા થતા ને બહુ જ સાથ આપશે અને ખૂબ એક સારું એન્વાયરમેન્ટ બનાવ્યું છે એક મસ્ત પ્લે એરિયા છે મોટી પ્રી સ્કૂલ છે બચ્ચાઓને ખૂબ મજા આવવાની છે અહીંયા તો હું તો એ લોકો માટે ખૂબ જ એક્સાઇટેડ છું અને ઓલવેઝ ગુજરાત આવીને અંકલેશ્વર ભરૂચ સુરત આવીને ખૂબ જ મજા આવે છે તો એ બદલ બધા જ લોકોને થેન્ક યુ